surat જિલ્લા એલસીબી ટીમે કામરેજ તાલુકાના કોસમાડા નજીકથી એક ગોડાઉનમાંથી લોખંડના સળિયા ચોરીનું નેટવર્ક ઝડપી પાડ્યું હતું. ચોરાયેલા લોખંડના સળિયા તેમજ અન્ય માલ સામાન સાથે 98.44 લાખનો મુદ્દામાલ જપ્ત કરી 11 લોકોની ધરપકડ કરવામાં આવી હતી.
surat જિલ્લાના કડોદરાથી કામરેજ તરફના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ટ્રેલરમાંથી લોખંડના સળિયાની ચોરી થતી હોવાની ઘટના સામે આવી હતી, જે બાબતે surat ગ્રામ્ય પોલીસ હરકતમાં આવી હતી. દરમિયાન ગ્રામ પોલીસ બાતમીના આધારે કામરેજ તાલુકાના કોસમાડા નજીક રિંગ રોડ ઉપર એક ગોડાઉનમાં રેડ કરી હતી અને જ્યાં લોખંડના સળિયા ભરેલ ટ્રેલરમાંથી સળિયા ચોરી કરવાનું નેટવર્ક ચાલતું હોવાનું પોલીસ સમક્ષ જાણવા મળ્યું હતું. જેથી પોલીસે ગોડાઉનમાંથી આ સળિયા ચોરી કરનાર 11 જેટલા ઈસમો ત્યાં મળી આવતા તેઓની અટકાયત કરી લેવાઈ હતી અને પોલીસ લોખંડના સળિયા ચોરીના નેટવર્ક અંગે પૂછપરછ શરૂ કરી હતી.
નાઓએ જિલ્લા લોકલ એલસીબીને મિલકત વિરોધી ગુનાઓ જે નેશનલ હાઈવે પર બને છે તે અટકાવવા માટે સૂચના આપેલ. જે સૂચના અન્વયે એલસીબી આ પ્રકારના ગુનાની તપાસમાં હતા. એ દરમિયાન એલસીબીને અંગત સોર્સ દ્વારા બાતમી મળેલ કે કામરેજ તાલુકાના કોસમાડા રિંગ રોડ ઉપર આવેલ ગોડાઉનમાં મહેન્દ્ર ચારણ તેના સાગરીતો સાથે મળીને હાઈવે પર પસાર થતા ટ્રેલરોમાંથી લોખંડના સળિયાની ચોરી કરાવવાનું નેટવર્ક ચલાવે છે. જેવી બાતમી મળતા સદર જગ્યાએ રેડ કરતા સ્થળ ઉપરથી 11 આરોપી પકડાઈ ગયેલ અને સ્થળ ઉપરથી કુલ 2 ટ્રેલરમાંથી લોખંડના સળિયાની ચોરીની પ્રવૃત્તિ ચાલી આવતા મળી આવેલ.
ચોરીના લોખંડના સળિયા સાથે ઝડપાયેલા 11 જેટલા આરોપીઓની પૂછપરછમાં સળિયા ચોરીનું આખું નેટવર્ક સામે આવી ગયું હતું. આ તમામ ઇસમો મહેન્દ્ર ચારણ કે જે હાલ વોન્ટેડ છે તે પોતાના સાગરીતો સાથે હાઈવે ઉપર લોખંડના સળિયાનો જથ્થો જે ટ્રેલરમાં ભરીને લઈ જવાતો હોય એ ટ્રેલરના ડ્રાઈવર સાથે મેળા પીપળું કરી અને ટ્રેલરમાંથી લોખંડના સળિયાનો જથ્થો ચોરી કરી લેતા હોવાની કબૂલાત ઝડપાયેલા પોલીસ સમક્ષ કર્યું હતું.
સદર જગ્યાએ પોલીસને રેડમાંથી કુલ 2 ટ્રેલર ઉપરાંત લોખંડના સળિયા અને આરોપીના અંગઝડતીમાંથી મોબાઈલ તથા અન્ય રોકડ રૂપિયા મળી કુલ 98,44,887નો મુદ્દામાલ મળી આવેલ. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશનમાં 407, 379, 120B, 34 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ એલસીબીએ હાથ ધરેલ છે.
હાલ surat જિલ્લા એલસીબીએ મુખ્ય સૂત્રધાર મહેન્દ્ર ચારણને વોન્ટેડ જાહેર કર્યા છે. જો કે આ સળિયા ચોરીનું આખું નેટવર્ક કોસમાડા ગામની સીમમાં આવેલ સમીર પટેલ નામના ઈસમના ગોડાઉનમાં ચાલતું હોવાનું પણ પોલીસ સમક્ષ બહાર આવ્યું હતું.